આજની તારીખ ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ, શુક્રવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, તે ઉપરાંત કારતક વદ તેરસ અને સ્વાતિ નક્ષત્ર છે. આજનો સોનાનો ચોવીસ કેરેટ ગોલ્ડનો એક ગ્રામનો ભાવ છે સેવન એટ વન સિક્સ, અઠ્યોતેર સોળ. હું રોજ સોના ચાંદીના ભાવના વીડિયો તારીખ, વાર, તિથી, નક્ષત્રની સાથે મૂકીશ. જો તમારે જાણવું હોય તો વીડિયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, કમેન્ટ કરો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. આજની તારીખ ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ અને શુક્રવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, તે ઉપરાંત કારતક વદ તેરસ અને સ્વાતિ નક્ષત્ર છે. આજનો સોનાનો બાવીસ કેરેટ ગોલ્ડનો એક ગ્રામનો ભાવ છે સેવન વન સિક્સ ફાઇવ. હું રોજ સોના ચાંદીના ભાવના વીડિયો તારીખ, વાર, તિથી, નક્ષત્રની સાથે મૂકીશ. જો તમારે જાણવું હોય તો વીડિયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, કોમેન્ટ કરો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. આજની તારીખ ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ અને શુક્રવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, તે ઉપરાંત કારતક વદ તેરસ અને સ્વાતિ નક્ષત્ર છે. આજનો સોનાનો અઢાર કેરેટ ગોલ્ડનો એક એક ગ્રામનો ભાવ છે ફાઇવ એટ સિક્સ ટુ, અઠ્ઠાવન બાસઠ. હું રોજ સોના અને ચાંદીના ભાવના વીડિયો તારીખ, વાર, તિથી, નક્ષત્રની સાથે મૂકીશ. જો તમારે જાણવું હોય તો વીડિયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, કોમેન્ટ કરો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. આજની તારીખ ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ અને શુક્રવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, તે ઉપરાંત કારતક વદ તેરસ અને સ્વાતિ નક્ષત્ર છે. આજનો સોનાનો એક તોલા ટ્વેન્ટી ફોર કેનો ભાવ છે અઠ્યોતેર હજાર એકસો સાઠ રૂપિયા. હું રોજ સોના ચાંદીના ભાવના વીડિયો તારીખ, વાર, તિથી, નક્ષત્ર સાથે મૂકીશ. જો તમારે જાણવું હોય, વીડિયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, કોમેન્ટ કરો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. આજની તારીખ ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ અને શુક્રવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, તે ઉપરાંત કારતક વદ તેરસ અને સ્વાતિ નક્ષત્ર છે. આજનો ચાંદીનો એક કિલોનો ભાવ છે એકાણું પાંચસો. હું રોજ સોના ચાંદીના ભાવના વીડિયો તારીખ, વાર, તિથિ અને નક્ષત્રની સાથે કહીશ. જો તમારે જાણવું હોય, વીડિયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, કોમેન્ટ કરો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. આજની તારીખ ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ અને શુક્રવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, તે ઉપરાંત કારતક વદ તેરસ અને સ્વાતિ નક્ષત્ર છે. આજનો ચાંદીનો એક ગ્રામનો ભાવ છે એકાણું રૂપિયા અને પચાસ પૈસા. હું રોજ સોના અને ચાંદીના ભાવના વીડિયો તારીખ, વાર, તિથી, નક્ષત્રની સાથે કહીશ. જો તમારે જાણવું હોય, વીડિયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, કોમેન્ટ કરો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.